ઈદ કે મહોરમ પત્યા પછી આપણે પોલીસને thank you કહીએ છીએ? ના. તો આ thank you કહેવાની શરૂઆત વિરમગામ શહેરમાંથી કરવામાં આવી છે. વિરમગામ શહેરમાં 9 મોહર્રમ આસુરાની રાતે રૈયાપુર તાજિયા કમિટીના સભ્યો દ્વારા પોલીસને ગુલાબનું ફૂલ આપીને તેમની કામગીરીને બિરદાવતા thank you કહેવામાં આવ્યું છે. વિરમગામ શહેરમાં મોહર્રમ નિમિત્તે ઇમામ હુસૈન રદિયલ્લાહુ તાલા અન્હોની યાદમાં ભવ્યાતિ ભવ્ય અને બેજોડ તાજિયા બનાવવામાં આવે છે, જે શહેરના અલગ અલગ વિસ્તારમાંથી નીકળે છે અને નિર્ધારિત કરેલ રૂટ ઉપર ભેગા થાય છે. જેમાં 9 મોહર્રમ આસુરાની રાતે વિરમગામ શહેરના રૈયાપુર વિસ્તારમાંથી નીકળેલા તાજિયા પોતાના નિર્ધારિત રૂટ ઉપરથી નીકળી અને જ્યારે તાઈવાડા અબુબક્કર ચોક ખાતે આવી પહોંચ્યા, ત્યારે રૈયાપુર તાજિયા કમિટીના સભ્યો દ્વારા ઉપસ્થિત પોલીસ અધિકારી અને પોલીસના જવાનોને ગુલાબનું ફૂલ આપીને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમની કામગીરીને બિરદાવવામાં આવી હતી અને સાચા અર્થમાં તે પ્રજાના અને દેશના સેવક છે તેવી લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. Munna Vhora, India Crime Coverage News, Viramgam.